સમાચાર પોરબંદરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પોરબંદર શહેરના મુખ્ય પ્રવેશદ્વાર પર આવેલ કર્લી બ્રિજની ક્ષમતા અને હાલની સ્થિતિની ચકાસણી શરૂ કરવામાં આવી છે. હાઈવે ઓથોરિટી દ્વારા આધુનિક સાધનોનો ઉપયોગ કરી બ્રિજનું સ્ટ્રક્ચરલ ઓડિટ કરવામાં આવી રહ્યો છે. વર્ષો જૂના બ્રિજ પર રોજબરોજ ભારે પ્રમાણમાં વાહનોની અવરજવર રહે છે. ખાસ કરીને ઓવરલોડ ભારે વાહનો સતત પસાર થતા હોવાથી બ્રિજની કેપેસિટી, સલામતી અને મજબૂતી અંગે સવાલો ઉઠી રહ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી હાઈવે ઓથોરિટી દ્વારા બ્રિજ કેટલો ભાર સહન કરી શકે છે તેમજ હાલની ટ્રાફિક સ્થિતિ પ્રમાણે તે સલામત છે કે નહીં તેની વિસ્તૃત તપાસ હાથ ધરવામાં આવી છે. તાજેતરમાં રાજ્ય અને દેશના વિવિધ વિસ્તારોમાં અચાનક બ્રિજ તૂટી પડવાની ઘટનાઓ સામે આવતા જૂના અને વ્યસ્ત બ્રિજોની નિયમિત ચકાસણી જરૂરી બની છે. તે અનુસંધાને પોરબંદરના કર્લી બ્રિજની પણ તકનીકી તપાસ હાથ ધરવામાં આવી રહી છે. અધિકારીઓના જણાવ્યા મુજબ ચકાસણીના આધારે જો જરૂરી જણાશે તો બ્રિજની મરામત, મજબૂતીકરણ અથવા ટ્રાફિક નિયંત્રણ અંગે નિર્ણય લેવામાં આવશે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા ચેતન ઠાકર જોડાઈ ગયા છે. જે ચેતન, પોરબંદરના કર્લી બ્રિજની પણ ક્ષમતા અને હાલની સ્થિતિની ચકાસણી કરવામાં આવી રહી છે, શું છે વધુ વિગત?
પોરબંદર જિલ્લાના 7થી 8 જેટલા જે બ્રિજ છે તેનું અત્યારે જે કહેવાય કે ચકાસણી ચાલી રહી છે. તમામ બ્રિજમાં કેટલું ડેમેજ છે, કે વધુ ડેમેજ હોય તો તેને કઈ રીતે રિફ્રેશિંગ કરવું, કઈ રીતે નવો બનાવવો, આ તમામ બાબતોની અત્યારે ચકાસણી કરવામાં આવે અને મૂળભૂત જે પાયા છે તે ઉપયોગ લાગે છે કે નહીં, અથવા તો સંપૂર્ણ પુલ ડેમેજ હોય તો તેને ફરીથી જે નવો પુલ છે તે બનાવવા માટેની મંજૂરી, તમામ કાર્યવાહી અત્યારે થઈ રહી છે. પોરબંદરની અંદર જિલ્લામાં 7થી 8 આવા પુલ છે કે સંપૂર્ણપણે જર્જરિત હાલતમાં હોય ને અંગ્રેજોના સમયના પુલ છે તે પણ હજુ પોરબંદરમાં યથાવત છે.
જી ચેતન, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે પોરબંદરમાં પણ જૂના અને વ્યસ્ત બ્રિજોની ચકાસણી હાથ ધરવામાં આવી છે.